બાગની પાસે ટાઇટનનું શોરૂમ છે, તેમાંથી લગભગ આશરે 70 લાખ આસપાસની ચોરી થઈ છે, જેમાં કિંમતી ઘડિયાળો ચોરાય છે. અલગ અલગ કંપનીની અલગ અલગ જે બ્રાન્ડની છે ઘડિયાળો ચોરાયેલ છે. 102 ઘડિયાળ ચોરાયેલ છે. શટર છે ને ઊંચું કરેલું જણાય છે, જે જેક જેવા સિસ્ટમથી કોઈ ઊંચું કરેલું છે, પછી એની અંદર એક માણસ અંદર ઘૂસી જાય, બાકીના 4-5 માણસો બહાર રેકી કરી રહ્યા છે, વોચ રાખી રહ્યા છે, કોઈ આવી ના જાય.
સર, કેટલી ઘડિયાળો અંદાજિત કેટલી?
102 ઘડિયાળો ચોરાયેલી છે. હાલ અલગ અલગ બ્રાન્ડની 102 કિંમતી ઘડિયાળો ચોરાયેલી છે. રોકડ 4 લાખ રૂપિયા આશરે. આ સીસીટીવી કબજે કરી એફએસએલની મદદ લઈ ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડની મદદ લઈને હાલ ફરિયાદની કાર્યવાહી ચાલુ છે. તેમજ પોલીસ પણ કેમેરાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્ટાફ, એસઓજી બધા વગેરે કામે લાગી છે. અલગ અલગ ઘડિયાળો છે બ્રાન્ડની, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો છે.
કોઈ જાણ એવી અત્યારે શક્યતા કોઈ?
હવે એ સીસીટીવી ફૂટેજ લઈને અહીંયા કોઈ અગાઉ રેકી કરી ગયા કેમ કે એ બધું ચેક કર્યા પછી તપાસમાં ખબર પડે.
સાહેબ, અંદાજિત કયો ટાઈમ છે ચોરી?
ચોરી સવારે 3:45, 4:45થી 5ના 5 વાગે 20 મિનિટના સમયમાં બનાવ બન્યો.